એને કોઈ કેવા વાળું નથી અરે પણ સોલાવા તમારે એને કેવું છે એ ગાળો બોલે છે એમાં તમને વાંધો શું છે અને કયો એવો દૂધે ધોયેલો કે દૂધે ધોયેલી છે કે જે ગાળ નથી બોલતી કે નથી બોલતો ગાળ માણસ માત્ર બોલે છે આ કઈ કોઈ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે દીકરીની જાતે ગાળ ના બોલવી અરે કોઈ પણ બોલી શકે મજા આવે ગાળ બોલી શકે અને ગાળ જ બોલે છે ને ને છે તો કઈ મંગળ ગ્રહ ઉપર કોઈ શબ્દો બોલતી નથી એમ કહું ગોઠણ ખંભા એ કોણી એવું કહું તો એ શરીરના અવયવોના નામ છે તો એ કદાચ લ થી ચાલુ કરે છે કે ચ થી ચાલુ કરે છે કે ભ થી ચાલુ કરે છે ફરક શું પડે એમાં હાલી હું નીકળ્યા છો કીર્તિ પટેલ ની વાહે પડી જવાનું એ ગાળ બોલે છે તેમાં કયું મહાપાપ

એનો આપણે વિરોધ કરવો જોઈએ કિર્તિ પટેલ કોઈનું ખૂન કરવા તો જાતી નથી કોઈનું ચીટીંગ કરવા તો જાતી નથી મૂળ તો ગાળ જ બોલે છે ને એટલે આવો વાહિયાત વિરોધ કરવાની આપણને હું આમ ઉપડે છે મને ઈ સમજાતું નથી વળી પાછા કોઈ એમ કે ફોન પરિવાર સાથે બેસીને જોતા હોય અને એમાં પછી વચ્ચે ગાળ આવે તો ખરાબ લાગે અરે ઈયરફોન લઈ લ્યો રૂપિયાના કાનમાં ભરાવી ગાળ સીધી સારા પુસ્તકોનું વાંચન કરવા દીઓ ને તમે બધાની હાજરીમાં રીલું જોવો હું કામ ખોટો ઘોંઘાટ અને વોઇસ પોલ્યુશન કરવા માટે એટલે બધા જ કારણો વાહિયાત છે કીર્તિ પટેલ એકલી ગાળ બોલતી હોતે તો હું ચોક્કસ થી વ્યક્તિગત એનો વિરોધ માત્ર બોલે છે બહુ ઓછા એવા લોકો છે સજ્જનો જે છે ગાળ નીકળી જાય છે અરે ફેમિલી અને પારિવારિક ઝઘડામાં સજ્જન સ્ત્રીઓને મેં ગાળો બોલતા જોઈ છે શું વાંધો છે તમને કીર્તિ પટેલ ગાળ બોલે છે તો તાકાત વાળી છોકરી છે એના જેટલી તાકાત એક મરદમાં મેં જોઈ નથી ભાગ્યે જ ક્યાંક જોઈ છે મારે હજાર વખત બોલવાનું મન થાય છે પણ નથી હિંમત આવતી મારી કેમેરા સામે ગાળ બોલતા બાકી મારો બાટલો ફાટી જાય છે કોઈ રોંગ સાઈડમાં કોઈ રોકેટના પેટનો પેટ સામો ભેગો થાય ત્યારે મને એમ થાય કે ભયંકર ગાળ દઈ દઉં કોમામાં જતો રહી માનસિક રીતે આટલી મોટી ગાળ આપું આવું મને થઈ જાય છે તમને બધા ને ગાળ બોલવાની સાત વખત ઈચ્છા થાય છે બોલતા હશો બહુ મોટા પ્રમાણમાં વર્ગ એવો છે કે જે ગાળ ગાળ બોલે બોલે છે છે એટલે કીર્તિ પટેલ આ ચર્ચા એ વાહિયાત ચર્ચા છે એ બોલે છે તો યોગ્ય જગ્યા એ બોલતી હશે ને હકથી બોલતી હશે ને કોઈ એને છેડી હશે અથવા કોઈ એ પ્રકારના કૃત્યો કર્યા હશે તો દેતી હશે એમાં એની પાછળ પડી જવાની એને બંધ કરવાની એની સામે પગલા લેવાની ક્યાં જરૂર છે આ બાબતે જરાક શાંતિ રાખવી બીજા ઘણા કામ છે એમાં ધ્યાન આપજો